Dabhoi Statue of Unity road પર આવેલા તિલકવાડા નર્મદા કેનાલ પાસે આજે માનવતા દર્શાવતો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. વીજ કરંટના કારણે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા એક અબોલ વનરાજ વાનરને બચાવીને સ્થાનિક યુવાને જીવતદાન આપ્યું છે. ઘટનાની વિગત મળતી માહિતી મુજબ, તિલકવાડા રોડ પર નર્મદા કેનાલ પાસે વાંદરાઓના એક ટોળામાંથી એક વાનર અચાનક વીજ લાઇનના સંપર્કમાં આવી જતા તેને જોરદાર વીજ કરંટ લાગ્યો હતો. કરંટ લાગવાને કારણે વાનર અધમૂઈ હાલતમાં જમીન પર પટકાયો હતો અને તેના શરીરના પાછળના ભાગે ગંભીર અસરો થઈ હતી. ધવલભાઈ જયસ્વાલની સમય સૂચકતા. આ દ્રશ્ય જોઈ ત્યાંથી પસાર થઈ રહેલા ધવલભાઈ જયસ્વાલ નામના સેવાભાવી યુવાનનું હૃદય દ્રવી ઉઠ્યું હતું. તેમણે જરા પણ વિલંબ કર્યા વગર ઈજાગ્રસ્ત વાનરને પોતાની ગાડીમાં બેસાડી તાત્કાલિક નજીકના પશુ દવાખાને પહોંચાડ્યો હતો. તબીબી સારવાર અને રિકવરી. પશુ ચિકિત્સકે વાનરની તપાસ કર્યા બાદ જણાવ્યું હતું કે વીજ કરંટના આંચકાને કારણે વાનરના બંને પગ અત્યારે કામ કરી રહ્યા નથી, પેરાલિસિસ જેવી સ્થિતિ. ડોક્ટરે તાત્કાલિક જરૂરી દવાઓ અને ઇન્જેક્શન આપી સારવાર શરૂ કરી દીધી છે. તબીબોના મતે આગામી 4થી 5 કલાકમાં દવાની અસર થતાં વાનર ફરીથી હરતો ફરતો થઈ જવાની પૂરી શક્યતા છે. અબોલ જીવોની સેવા એ જ સાચી પ્રભુ ભક્તિ છે. ધવલભાઈના આ કાર્યથી સમગ્ર વિસ્તારમાં તેમની પ્રશંસા થઈ રહી છે અને માનવતા હજુ જીવંત છે તે સાબિત થયું છે.
હા જી, શું થયું હતું?
આજે સવારે મેં ફાર્મ હાઉસથી મેં રિટર્ન આવી રહ્યો હતો, ત્યાં રસ્તામાં જોયું કે એક વાંદરાઓનું ઝુંડ એક જગ્યાએ ઊભેલું હતું. વાંદરાઓના ઝુંડને નિહાળતા એક વાંદર બીમાર હાલતમાં જોયું. પ્રાથમિક સારવારમાં જોયું કે તેને કરંટ લાગેલો હોવાથી એને અમે મારી ગાડીમાં મૂકીને અને સરકારી દવાખાને લાવ્યા છે અને એને પ્રાથમિક ટ્રીટમેન્ટ આપી છે. બે એના પગ નીચેના છે તે વર્કિંગ નહીં કરી રહ્યા, પણ ડૉક્ટરની કહેવાથી એ સારું થઈ જશે દવા ટ્રીટમેન્ટથી.
અત્યારે કેવું છે?
અત્યારે પ્રાથમિક સારવારમાં સારું છે. ખાલી બે પગ નીચેના એના વર્કિંગ નહીં કરી રહ્યા, પણ ડૉક્ટરના કહેવાથી 2-3 કલાકમાં એને રિલીફ મળી જશે.
કઈ જગ્યા પર લાવ્યા?
ડભોઈ પશુ દવાખાનામાં.